મમરા અને પૌવાનો નાસ્તો ખાનારા મારા ગુજરાતી ભાઈઓને મારે એટલું જ કહેવું છે કે આવા બધા પણ નાસ્તા આપણા ઘરમાં આપણે ઉમેરવા જોઈએ. અને જેવો મેં વાડકો મૂક્યો ને એવું ફટફટ બધા લઈ જવા માંડ્યા. અરે મને થયું ભાઈ કહો છો કે નથી ભાવતું અને પછી એવું ઉઠાવો છો કે જાણે જોયો જ ના હોય. તો એક જણ પાછું મૂકી ગયું. તો વેકેશનમાં ભેગા થતા બાળકો માટે એક પૌષ્ટિક નાસ્તો તમને બતાવું, જે તમે રૂટીનમાં બનાવશો ને તો પણ લોકો હોંશે હોંશે સ્કૂલે લઈ જશે. એના માટે આપણે સૌથી પહેલાં ઘી મૂકવાનું છે. ઘીમાં આપણે હળદર નાખવાની છે. હળદર મોસ્ટલી આપણે બધા નાસ્તામાં અને ખાવામાં એટલે જ નાખીએ કે એનો ઉપયોગ આપણે ઇમ્યુનિટી માટે કરીએ છીએ. અને લીમડાના પાન, લીમડાના પાન વીસેક જેવા છે, આનાથી વધારે નાખો તો પણ ચાલે. જેવા આપણે લીમડાના પાનામાં નાખીશું એવા એ લીમડાના પાન કડક થઈ જશે અને એ ક્રિસ્પી થઈ જશે અને એનો ભૂકો અંદરને અંદર થઈ જશે. એટલે લીમડાનો નેચરલ સ્વાદ તમારો આની અંદર જળવાઈ રહેશે. હવે આની અંદર આપણે જે Makhana કહે છે, કમર કાકડીના બિયામાંથી નીકળે, પ્રોસેસ બહુ લાંબો હોય છે, એ Makhana આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. પણ આપણે અહીંયા ગુજરાત બાજુ મખાનાનો ઉપયોગ લોકો બહુ નથી કરતા. નોર્થ બાજુ બહુ જ લોકો Makhana ખાતા હોય છે અને મખાનાની ખીર વગેરે પણ બનતી હોય છે. પણ આપણે રહ્યા ગુજરાતી, આપણને નાસ્તામાં જો કોઈ સરસ આઈટમ બનાવી આપે તો આપણે ચોક્કસ ખાઈએ. તો મખાનાને તમે ઘીમાં હળદર, મીઠું, સામાન્ય મરચું નાખીને વઘારશો તો Makhana લગભગ મમરા જેટલી જ વારમાં કડક થઈ જતા હોય છે. અને કડક એવા થાય છે કે જાણે હાથમાં પકડો ને તો ચૂરો થઈ જાય. તો અહીં હું તમને બતાવી દઉં કે જે લીમડો મેં આની અંદર નાખ્યો તે તે જુઓ હાથથી જ ક્રશ થઈ જાય છે. આનાથી વધુ પણ લીમડો તમે નાખી શકો છો અને અંદર અને અંદર જ એ ક્રશ થઈ જતો હોય છે. તો આવા મખાનાનો બાઉલ તમે ભરીને જો તમારા બાળકોને કે વડીલોને આપશો ને તો એમના શરીરમાં કેલ્શિયમની પૂર્તિ બરોબર રીતે થઈ જશે. એટલે હાડકાં નબળા પડવા, હાડકાં તૂટવા અથવા ઘસારો થવો એ બધું ઓછું થઈ જશે. તો અહીં હું તમને બતાવી રહી છું કે આ મખાનું દબાવવાથી તરત તૂટતું નથી, એટલે હજી એને કડક કરવાની જરૂર છે. સતત મખાનાને શેકવાના છે અને ત્યાર પછી આપણે આની અંદર સામાન્ય મરચું નાખી દઈશું, જેનાથી આપણા Makhana સરસ કડક કડક અને ટેસ્ટફુલ બની જશે. અહીં તમે ચાટ મસાલો, મરી કે બીજો કોઈ પણ મસાલો નાખી શકો. મૂળ હેતુ આપણો એવો છે કે મખાનાને આપણે આપણા ઘરમાં ઇન્ટ્રોડ્યુસ કરીએ. આજના નાસ્તામાં હું એકલા Makhana તમને નથી બતાવી રહી, મિક્સ નાસ્તો બતાવી રહી છું. હવે એ જ કડાઈમાં આપણે Makhana તો કાઢી લીધા, પણ એમાં ફરીથી ઘી મૂકી દઈશું અને આની અંદર આપણે જે પોપકોર્ન આવે છે, એટલે ફોડવાના પોપકોર્ન નહીં પણ ફોડેલા પોપકોર્ન, એનો ઉપયોગ કરીશું.
હવે આ જે મકાઈમાંથી બને છે તેને પણ આપણે બહુ જ ઓછો ઉપયોગ કરીએ છીએ. માની લો કે મકાઈના લોટનો તમે ઉપયોગ કરતા હોય તો બરોબર છે, પણ મકાઈનો લોટ આપણા બધાના ઘરમાં કેટલો ખવાય છે? એટલે આપણે રહ્યા ગુજરાતીઓ, આપણે આવા બધા ધાન નાસ્તામાં જ ખાઈ લેવા જોઈએ. અહીં આપણે પોપકોર્ન એટલે કોર્ન એટલે મકાઈ, મકાઈને પણ સારી રીતે શેકી અને ક્રિસ્પી કરીશું. લગભગ ધીમા તાપે આઠેક મિનિટ શેક્યા પછી પોપકોર્ન મારા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. આને થોડીવાર તમે તડકામાં મૂકો તો પણ જલ્દી ક્રિસ્પી થશે, ગેસ ઓછો બળશે. તો આ બંને વસ્તુ આપણે રેડી કરી લીધી છે. એક છે મકાઈનું અને એક છે મખાનાના. આ બંને પોપ્સ આપણે ભેગા કરીશું અને જેવું તમે મૂકશો એવું બરણી હશે કે ડબ્બો, છોકરાઓ શોધી શોધીને ખાઈ જશે. તો પૌવા, મમરા, ચકરી, ફરસીપુરી, ખાખરા એવા બધા જ નાસ્તા ખાતા મારા ગુજરાતી ભાઈ બહેનો એકવાર આ નાસ્તો ઘરે સરળતાથી બનાવી શકો છો અને જેવો તમે મૂકશો ને એવો બધા જ આ નાસ્તો લેવા માટે પડાપડી કરશે. તો અહીં તમને હું એ જ બતાવી રહી છું, જેવું બાઉલ મૂક્યા એવા ફટફટ બધાએ લઈ લીધા છે.
હોય ને એવું બધા.